અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
हम हमारा हक मांगते, नहीं किसी से भीख मांगते। हम हमारा हक मांगते।
શું બેન, આપનું નામ ને પરિચય?
મારું નામ છે પટેલ દર્શનાબેન દિલીપકુમાર. હું એફ આશાબેન છું. આશાબેનોને મોબાઈલની ઓનલાઈન એન્ટ્રીઓ બધી બહુ વધી ગઈ છે. આયુષ્માન કાર્ડ છે, આભા કાર્ડ છે, એનસીડી છે, સીબેક ફોર્મ છે, બધું ભરવાનું હોય છે આશાબેનોને. પરંતુ ઓનલાઈન એન્ટ્રી માટે રિચાર્જ આશાબેન અને અમે પોતાની જાતે કરાવીએ છીએ. ફોન પણ મળેલા નથી આશાબેનોને અને એફ આશાબેનોને. તો જે લઘુત્તમ વેતન આપવાના હેતુ માટે અમે બધા ભેગા થયા છીએ અને પગાર 18થી 20 હજાર આશા અને એફ આશાબેનનો કરવા માટે અમે વિનંતી કરીએ છીએ.
હાલમાં તમને ચૂકવવામાં આવે છે તે કેટલું ચૂકવવામાં આવે છે, શાનો શાનો એ પગાર હોય છે?
અમારે છે ને આશા બહેનોને કામગીરી પ્રમાણ પગાર હોય છે અને એ લોકોને ફિક્સ પગાર 2250 હોય છે અને એફ આશા બહેનને 6000 હોય છે, 6000 હોય છે. એટલે અમે શું કે એક મજૂરી વર્ક હોય ને એનાથી પણ ઓછું વેતન મળે છે અમને. તો અમને જે કામ કરીએ છીએ એનો અમને કોઈ વાંધો નથી, અમે બધું જ કામ કરીશું. તો અમને એક મોબાઈલ મળવા પાત્ર આપો અને ડ્રેસ, બે જોડી યુનિફોર્મ પણ આશા અને એફ આશાને મળવા પાત્ર છે. જો 2017થી લઈ આવ્યા ને, 2017માં મંજૂર થયા છે, પણ હજુ લગી અમને મળ્યું નથી. અને આશા બહેનોને તો કામગીરી કરવામાં કોઈ જ વાંધો નથી, એફ આશાને પણ જે વેતન કે જેવું કામગીરી અમે કરીએ છીએ એ પ્રમાણે અમને વેતન મળવા પાત્ર રહે.